કૃષ્ણ, કેમ છો મિત્રો? તો આજે હું વ્હાઇટનો વિડીયો લઈને આવી છું. પાંચ પ્રકારની વ્હાઇટ તમને બતાવીશ. તો ચાલો આપણે બનાવીએ. પેલી આ રીતે જો આવું છે ને, આમાંથી આપણે આવી રીતે આમ મૂકવાનું, આમાં આમ મૂકવાનું, આવી રીતે. પછી આપણે દૂધ લઈ જો આ રીતે તમે જોઈ શકો છો. વેસાતી મળે ને બહુ મોટી હોય, આપણે આવી નાની નાની સરસ બનાવી શકીએ હાથે. હાથની બનાવેલીનો એમ કે આપણે આનંદ અલગ હોય. જો આમે આપણે રેગ્યુલર વાઇટ બનાવીએ ને જે એ બનાવીશું. હવે આપણે પંચ વાઇટનો પેલો બનાવશું, પંચ દીવો બનાવીએ ને એનો બનાવશું. તો આવી રીતે જો જોઈ શકો તો આ ચોકલેટ જેમ બનાવીએ ને, ચોકલેટ હોય ને એવી રીતે આપણે એક બની ગયું. તો મિત્રો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તાલુકામાંથી, જિલ્લામાંથી, કમેન્ટમાં કહેજો મને. તમે કેવી રીતે બનાવો છો એ પણ કહેજો. પંચમુખી જો આવી રીતે બનાવે છે તો ફટાફટ બની જાય છે. ચોકલેટ જેવું આપણે જે આપણે આ છે ને આવી રીતે જો પાછી બીજી કરશું એટલે એક ફૂલ જેવું બનશે. જોઈ શકો છો સરસ રીતે. જો આવી રીતે નીચેથી પેક કરી દેવાનું. આવી રીતે. પછી હું તમને બીજી એક અગરબત્તી વ્હાઈટ બતાવીશ. આ અગરબત્તીની આમાં તમે દૂધમાં નાખી શકો છો, થઈ ન જાય તમારે. જોઈ શકો છો કેવી રીતે ખોલું છું. આવી રીતે ખોલીને આપણે એમાંથી વ્હાઈટ બનાવશું. આપણે રૂ લેશું. તમે પાતળી બનાવતા હોય તો પાતળી, જાડી બનાવતા હોય તો જાડી. જો આ રીતે એકવાર આમ એક સાઈડ ફેરવવાનું તો આવી રીતે તૈયાર થઈ જશે વ્હાઈટ.
અગરબત્તીની સળીથી જ આમ બનાવી શકો છો. આઈડિયો તમને કેવો લાગ્યો એ પણ મને કહેજો તમે. ફટાફટ બની જાય, એમાં વાર નથી લાગતી. તરત જ સરસ આપણે હાથે બનાવવાનો હોય, આનંદ અલગ જ હોય. એકવાર આવી રીતે કરો. બની ગઈ છે. તો આપણે ત્રણ પ્રકારની વાટી બનાવી. તમને કેવી લાગી મને કમેન્ટમાં કહેજો ને ક્યાંથી વિડીયો જોશો એ પણ કહેજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ગમ્યો હોય ને તો કહેજો તમે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.